સેલવાસના કુડાચા ગામમાં હરિમંદિરનો પ્રતિષ્ઠા વિધિ. સેલવાસ અને દાદરા નગર હવેલીના બોતેર ગામોમાંથી પંચાવન આદિવાસી ગામોમાં સ્વામીશ્રીની કૃપાથી સત્સંગની ગંગોત્રી રેલાઈ રહી છે. આ પંચાવન ગામોમાંનું એક એટલે કુડાચા ગામ. સ્વામીશ્રી અને સંતોના સતત વિચરણને કારણે અહીં સત્સંગનો વિકાસ થયો છે. સેલવાસથી સાત કિલોમીટર દૂર આવેલા આ કડાચા ગામમાં ગાર માટીની કટરીમાં મૂર્તિ પધરાવીને સૌ સત્સંગ કરતા હતા. પરંતુ હવે હરિભક્તોએ ગાર માટીના મંદિરમાંથી કલાત્મક મંદિર ભક્તિભાવપૂર્વક બનાવ્યું છે. તેના ફળ સ્વરૂપે તારીખ ત્રણ જાન્યુઆરીના રોજ સ્વામીશ્રીના દિવ્ય કરકમળો વડે આપ હરિભક્તોને વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ યોજાઈ ગયો. પંદરસો સ્ક્વેર ફૂટના નિર્માણ થયેલ આ મંદિરની મૂર્તિઓમાં સ્વામીશ્રીએ વિધિવતપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. મહંત સ્વામીએ મૂર્તિઓનો સ્થાપના વિધિ કર્યો હતો. યોગાનુયોગ આજે સેલવાસ મંદિરનો પાટોત્સવ હોવાથી મૂર્તિ પ્રતિષ્ઠા અને પાટોત્સવની સાથે મહાપૂજા ગોઠવવામાં આવી હતી. રમેશભાઈ પટેલ, નરોત્તમભાઈ પટેલ, ઉત્તમભાઈ પટેલ, શંકરભાઈ પટેલ, મેઘજીભાઈ પટેલ, નરેશભાઈ પટેલ તથા ઝવેરભાઈ પટેલ વગેરે સત્સંગીઓના ભક્તિભાવભર્યા પુરુષાર્થ અને સત્સંગ મંડળના સહકારથી મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયો હતો. પ્રતિષ્ઠા વિધિ બાદ સ્વામીશ્રી સેલવાસ પાસેના અથાલ ગામમાં નૈરોબીના શ્રી અરવિંદભાઈ પટેલ તથા તેમના પરિવારની ટિશ્યુ પેપર બનાવતી ફેક્ટરીમાં પધારી વેદોક્ત વિધિપૂર્વક ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ ફેક્ટરીની લોનમાં યોજાયેલ પ્રાસંગિક સમારોહમાં સ્વામીશ્રીએ સૌને આશીર્વાદ આપીને સદાચારનો બોધ આપ્યો હતો. તારીખ ચાર જાન્યુઆરીના રોજ સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં સેલવાસમાં સંસ્થા દ્વારા સ્થાપિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્રાંગણમાં એક હજાર સત્સંગ સભા યોજાઈ હતી. સ્વામીશ્રીના દર્શન આશીર્વાદ માટે સભા સ્થળે તેર હજાર જેટલા આદિવાસી ભાઈઓ ઉમટી પડ્યા હતા. વિવેક સાગર સ્વામીના વક્તવ્ય બાદ બાળકોએ પ્રવચન કરી સ્વામીશ્રી સમક્ષ પોતાની ભક્તિ અદા કરી હતી. શિશુઓના આ પ્રેરક પ્રવચનો પછી ચોર્યાસી ફૂટનો ટિશ્યુ પેપરમાંથી બનાવેલો હાર આ વિસ્તારના નિર્દેશક બાળ મંડળ સંયોજક અને નિરીક્ષક સંયુક્ત મંડળના નિરીક્ષકો તથા અગ્રણી હરિભક્તોએ સ્વામીશ્રીને પહેરાવ્યો. બાળિકા મંડળે બનાવેલો કાગળની રિબિનનો આ હાર મોટેરા સંતોએ સ્વામીશ્રીને અર્પણ કર્યો. ત્યારબાદ મારે આંગણ સ્વામી પધાર્યા એ ગીતના આધારે સ્થાનિક કિશોરોએ નૃત્ય રજૂ કર્યું હતું. સભાના અંતમાં સ્વામીશ્રી આશીર્વાદ આપી સૌને કૃતાર્થ કર્યા હતા. સભા બાદ સ્વામીશ્રી ઠાકોરજી જમાડવા બિરાજ્યા. એ દરમિયાન અહીં ચાલતી વિદ્યાકીય પ્રવૃત્તિઓનો સ્લાઇડ શો સ્વામીશ્રી નિહાળ્યો. તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સ્વામીશ્રી સેલવાસથી મુંબઈ તરફ જવા વિદાય લેવાના હતા. આજે પ્રાતઃ પૂજા દરમિયાન અહીંના કાર્યકરોએ આદિવાસી ભાષામાં કેટલાક કીર્તનો ગાયા.
વાપી મહિલા મંડળ દ્વારા બનાવવામાં આવેલો સુંદર હાર સ્વામીશ્રીએ પહેરાવવામાં આવ્યો. સ્વામીશ્રીના દર્શને આવેલા આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારની કેટલીક સંસ્થાઓના સભ્ય મોહનભાઈ ડેલકરે જણાવ્યું હતું કે આજના જગતમાં વિશ્વાસપાત્ર કોઈ સંત પુરુષ હોય તો આપ જ છો. આપને લીધે આ વિસ્તારમાં હજારોની સંખ્યામાં સૌ વ્યસન મુક્ત થયા અને એને કારણે જીવન ધોરણ પણ ઊંચું આવ્યું. સ્વામી કે શ્રીજી મહારાજના પ્રતાપે બધું થાય છે અને સૌનો સાથ છે એટલે એને લીધે વિકાસ થાય છે. સાંજે મંદિરના દર્શન કરી સ્વામીશ્રી સેલવાસથી મુંબઈ પધાર્યા હતા. મુંબઈમાં સ્વામીશ્રીના દિવ્ય સાનિધ્યમાં સત્સંગની હેલી. તારીખ પાંચ જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરી સુધી મુંબઈ ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિર દાદરમાં બિરાજીને સ્વામીશ્રી મહારાજે સત્સંગની અમૃત વર્ષા કરી હતી. સ્વામીશ્રીનો દિવ્ય લાભ મેળવવા માટે સવાર સાંજ હરિભક્તોની વિશાળ મેદનીથી મંદિરનો ખૂણે ખૂણો છલકાઈ રહ્યો હતો. તારીખ છ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સંધ્યા સત્સંગ સભામાં યોગી સભાગૃહમાં વિવેક સાગર સ્વામીએ વચનામૃતના આધારે પારાયણનો મંગલ આરંભ કર્યો હતો. સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે ભગવાનના સુખનો મહિમા સમજાયો હોય તો સંસારનું સુખ ગૌણ થઈ જાય. ગૌણ એટલે શું? જીવમાં એની મહત્તા ન રહે. સત્સંગ, ભગવાનની કથા વાર્તા, મંદિરે જવું એ જ જીવનમાં મુખ્ય રહે. ભગવાન અને સંત મળ્યા છે, હવે ભગવાન ન ભજીએ તો વાંક આપણો છે, બીજે બધે કડીકાળ છે, પણ આપણે સતયુગ છે, કારણ કે એવો સાચો લાભ મળી ગયો છે. હવે ભગવાનને સંતના વચનમાં દ્રઢ વિશ્વાસ અને આત્મબુદ્ધિ થઈ જાય તો કામ થઈ જાય ને બેડો પાર થઈ જાય. એવા જોગી મહારાજ મળ્યા છે તો એમની આજ્ઞા છે કે સત્સંગ કરવો, ભજન કરવું અને દેહભાવ મૂકી બ્રહ્મરૂપ થઈ ભગવાનને રાજી કરવા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સ્થાપિત કન્યા છાત્રાલય સ્વામિનારાયણ વિદ્યાપીઠની છાત્રાઓએ હૈદરાબાદમાં વિવિધ સ્પર્ધાઓમાં ખૂબ જ ઉજ્જવળ દેખાવ કરી ઘણા પારિતોષિક પ્રાપ્ત કર્યા હતા. સાડા આઠ વાગે ભોજન દરમિયાન અમિતભાઈ ત્રિવેદીએ આ છાત્રાઓની ઉજ્જવળ કારકિર્દીનો ચિતાર સ્વામીશ્રી સમક્ષ રજૂ કર્યો હતો. તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સંધ્યા સત્સંગ સભામાં વિવેક સાગર સ્વામીના વચનામૃત નિરૂપણ બાદ એક પ્રેરક પ્રસંગ રજૂ કરવામાં આવ્યો હતો. સભાના અંતમાં સ્વામીશ્રી આશીર્વાદ આપતા જણાવ્યું કે આપણે ભગવાનની જેટલી આજ્ઞા પાડીએ એટલું કાર્ય આપણા માટે સરળ થઈ જાય છે. એ આજ્ઞામાં વિશ્વાસ હોવો જોઈએ. ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ હોય તો કામ થઈ જાય. ભગવાનની આજ્ઞા ભેગી મૂર્તિ એટલે ભગવાન પોતે જ આપણી સાથે આવે, પણ એ વિશ્વાસ હોય તો. ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામીમાં સંપૂર્ણ વિશ્વાસ હતો કે જે બોલે છે બધું જ સાચું છે, એ જે જે કરે છે એ સાચું છે. એવી આજ્ઞા કે જે ભગવાન વસ્તુ જ ન બની શકે એમાં પણ વિશ્વાસ રાખીએ તો રાજીપો થાય. ભગવાનની આજ્ઞા આપણા માટે શ્રેય માટે જ હોય છે. આપણે ખબર નથી એટલે આપણને એમાં સંશય થાય છે, પરિણામે રાજીપો થાય નહીં. એ રાજીપો લેવા માટે ભગવાનની ઈચ્છા મરજી સમજીને શાસ્ત્રોના વચનમાં વિશ્વાસ રાખવો.